નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને યાદ હશે, અમદાવાદ શહેરના ઇસ્કોન બ્રિજ પર બેફામ કાર હકારીને 9 લોકોને મોતને ઘાટ ઉતારનાર tathya patelની જગુઆર કાર કોઈ ટ્રાયલ કોર્ટમાં ક્રિસ વારિયાની ખોટી સહી કરીને છોડાવી ગયું હોવાનું સામે આવ્યું હતું અને છેલ્લા 48 કલાકથી આ મુદ્દો ગુજરાત અને અમદાવાદમાં ચર્ચામાં છે. પણ હવે આ જ કેસમાં એક નવો વળાંક સામે આવ્યો છે. આ અંગે તપાસ કરતા જેગુઆર કાર પોલીસ સ્ટેશનમાં જ છે અને એને કોઈ છોડાવી ન ગયું હોવાનો સામે ખુલાસો પણ થયો છે. અમદાવાદના થલતેજમાં રહેતા અરજદાર ભાવેશ જાની દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં એક અરજી કરવામાં આવી હતી કે ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસમાં જે જેગુઆર કાર દ્વારા અકસ્માત થયો, એટલે કે જે જેગુઆર કાર tathya patel ચલાવતો હતો અને જેના કારણે 9 લોકોના મૃત્યુ થયા, આ કાર છોડાવવા અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં અરજી કરવામાં આવી હતી. જે ગાડી મૂળ માલિક ક્રિસ વારિયા, આપને જણાવી દઈએ કે tathya patel કાર ચલાવતો હતો, કાર તેની નહોતી, તેના મૂળ માલિક ક્રિસ વારિયા છે અને મૂળ માલિક ક્રિસ વારિયાને અમદાવાદ ગ્રામ્ય કોર્ટ દ્વારા સપ્ટેમ્બર 2023માં 1 કરોડ રૂપિયાના પર્સનલ અને સ્યોરિટી બોન્ડ ઉપર આ કાર આપવાનો હુકમ કર્યો હતો. કોર્ટે કહ્યું કે 1 કરોડ રૂપિયાના બોન્ડ ભરી જાઓ અને તમારી જેગુઆર કાર લઈ જાઓ. હાઈકોર્ટની અરજીમાં ભાવેશ જાનીએ વધુમાં એવું જણાવ્યું કે ગાડીના મૂળ માલિક ક્રિસ વારિયાની જગ્યાએ અન્ય કોઈ વ્યક્તિએ સહી કરીને ગાડી પોલીસ સ્ટેશનમાંથી છોડાવી લીધી છે. અહીંથી એક નવી મૂંઝવણ ઊભી થઈ કે જો મૂળ માલિકે ગાડી નથી લીધી તો તેની સાઇન કરીને ગાડી કોણ છોડાવી ગયું? આથી ક્રિસ વારિયાની સહીને લઈને એફએસએલમાં રિપોર્ટ કરવામાં આવે. જો કે આ ગાડી કોર્ટના હુકમ છતાં ક્રિસ વારિયાએ છોડાવી નથી, કારણ કે શરતો પ્રમાણે તેને 1 કરોડ રૂપિયાના બોન્ડ અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં જમા કરાવવા પડે. તેને ઘટાડવા નવેમ્બર 2023માં આ જ ક્રિસ વારિયાએ અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં એક વધુ અરજી કરી, જેને કોર્ટે ફગાવી દીધી હતી. આથી આ ગાડી હજુ પણ SG highway 02 traffic police સ્ટેશને પોલીસના કબજામાં છે. જે સંદર્ભે અમદાવાદ પોલીસે પણ એક ટ્વીટ કર્યું છે. અમદાવાદ પોલીસે આ ટ્વીટ કર્યું છે કે જે રીતના મીડિયામાં એટલે કે પ્રકાશનમાં સમાચાર આવી રહ્યા છે એવું કશું નથી. tathya patelની અકસ્માત સર્જનાર જેગુઆર કાર અમારા કબજામાં છે, આ કાર કોઈ છોડાવી નથી ગયું.
ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસમાં Tathya Patel એ 70 લાખની જે જેગુઆર ગાડી વડે અકસ્માત કરી 9 લોકોને મોતને ઘાટ ઉતારી દીધા હતા, તે ગાડીના મૂળ માલિક ક્રિસ વારિયા દ્વારા પણ અમદાવાદના ગ્રામ્ય કોર્ટમાં અગાઉ ગાડી પરત મેળવવા જામીન અરજી કરવામાં આવી હતી, જેને લઈને 6 સપ્ટેમ્બરના રોજ અમદાવાદ ગ્રામ્ય કોર્ટે મંજૂર કરીને જેગુઆર ગાડી ક્રિસ વારિયાને પરત આપવા અમદાવાદ ટ્રાફિક પોલીસને હુકમ પણ કર્યો હતો. પરંતુ ગાડીને જામીન આપતા કોર્ટે તેના માલિક સામે રૂપિયા 1 કરોડના પર્સનલ બોન્ડ ભરવા હુકમ પણ કર્યો હતો. તે વખતે તો તે ગાડીના માલિક તરફથી ગાડી વગર તકલીફ પડતી હોવાથી એસજી હાઈવે ટ્રાફિક પોલીસ મથકે ખુલ્લામાં પડેલી આ ગાડીને છોડાવવા અરજદાર તૈયાર થયા હતા. પરંતુ ત્યારબાદ અરજદારને એવું લાગ્યું કે આ સિક્યુરિટી બોન્ડની રકમ વધુ લાગી રહી છે અને તેથી તે ગાડી છોડાવવા ન ગયા. પણ ભાવેશ જાનીની અરજીને લઈને ક્યાંક ને ક્યાંક એક નવી મૂંઝવણ ઊભી થઈ, નવો વળાંક આવ્યો આ કેસમાં કે જેગુઆર ગાડી કોઈ ક્રિસ વારિયાની ખોટી સાઇન કરીને છોડાવી ગયું. એફએસએલમાં રિપોર્ટ કરાવો, 24 કલાકની અંદર અમદાવાદ ટ્રાફિક પોલીસ ટ્વીટ કરે છે કે કોઈ જેગુઆર ગાડી છોડાવી નથી ગયું, અકસ્માત સર્જનાર જેગુઆર ગાડી અમદાવાદ પોલીસ સ્ટેશનમાં છે. તો પછી ભાવેશ જાનીને આવી માહિતી ક્યાંથી મળી કે તે જેગુઆર ગાડી કોઈ છોડાવી ગયું છે? શું તેમણે કોર્ટને ગેરમાર્ગે દોરવા માટે અરજી કરી, અથવા તો જેગુઆર ગાડી જો ક્રિસ વારિયાએ નહોતી છોડાવી તો 1 કરોડ રૂપિયા ભરીને કદાચ જો કોઈ ગાડી છોડાવી પણ ગયું હોય અને 24 કલાક બાદ પરત મૂકી ગયું હોય તો તે વ્યક્તિ કોણ છે? મતલબ સાફ છે કે Tathya Patelના કેસમાં નવો ટ્વિસ્ટ આવ્યો છે, નવો વળાંક આવ્યો છે. હવે અમદાવાદ પોલીસ આની ઉપર તપાસ કરી રહી છે, તો બીજી બાજુ ગુજરાત હાઈકોર્ટે પણ આનું સંજ્ઞાન લીધું છે. નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.